એટલે જો આમાં પાણી ઉપર ચડવા માંડ્યું છે કંઈક તો આ ઠારના લીધે. હજી તો કંઈ વાંધો ન આવે આમાં, પાણી બાણી ઠાર આવે તોય. 20-25 જેવા ખોટી આવ્યા હતા અને એને ગાઢ્યા હતા રામ. તો જો અહીંયા પણ માવો બનાવું છું, ચૂનો બૂનો નાખી દીધો છે. રેઢે ઢોરાથી કંટારી અને ઉપાડ્યું જો ધાર્યું. હવે તો હાયલા એમ જ માનો. હાલો મિત્રો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે રાતે પાવર આવે છે અને ખેતર પાણી વારવા જવાનું છે મારે અને વિસાને. વિસાને એના જીરામાં પાણી વારવાનું છે અને મારે આપણી વરિયાળીમાં પાણી વારવાનું છે. તો વ્લોગ તમે જોતા રહી ગયો. અત્યારે વિસો ગામમાં છે અને હું ઘરે હોઉં. મોટરસાઇકલ લઈને જઉં અને પછી વિસાને લેતો જઉં ખેતર. તો હાલો નીકળીએ આપણે ઘરેથી ખેતર જવા. હું અને વિશ્વ બે વ્યાય ખેતર. વિશ્વ જાય એના જીરામાં પાણી વારવા અને હું જઉં ડેટકો ચાલુ કરવા. તો તમે વ્લોગ જોતા રહીજો. તો જો આ જીરાવાળા ખેતરમાં જાયલો છું. એને બાકી જીરું જમાવટનું આમાં. તો હાલો આપણે કરીએ ડેટકો ચાલુ. આ જીરા બીરામાં પાણી વારવાનું, વારવાનું વરિયાળીમાં. તો ડેટકો કરી નાખી ચાલુ અને થઈ ગયો ચાલુ, બરાબર. જો ડેટકો ચાલુ થઈ ગયો ને હાલો જઈ નાખે. એક અઢીને ડેટકો ચાલુ કરવો છે અને એક મોટર ચાલુ કરવાની છે. તો આમાં જાય પાણી અને આપણા એડા જો રાતની લુંગો એવી દેખાય. તો હાલો હું અહીંયા જઈને કરી નાખી આપણે મોટર ચાલુ. તો એક ડેટકો અને મોટર કરી નાખી ચાલુ, હું તમને બતાવી દઉં. આ રહ્યું ને આ ડેટકો ચાલુ, જુઓ ઓછું પાણી કાઢે ડેટકો, એટલે હમણાં જાય ધોરીએ ને ધોરીએ પાણી ડેટકાનું. આ ધોરિયો છે અને જો અહીંયા પણ મોટર મૂકી છે. આપણે બે ડેટકા નથી ચાલુ કર્યા, એક ડેટકો નાનો અઢીનો ચાલુ કર્યો છે અને આ મોટર ચાલુ કરી છે. તો જો અહીંયા પણ મોટર હાલે છે. આ બેનું પાણી અહીંયા ભેગું થઈ જાય, આ તૂટી જાય છે. હાલના બેનું પાણી અહીં ભેગું થઈ અને જાય છે વરિયાળીમાં. જો આ રહી વરિયાળી. તો 12 વાગવા આવ્યા છે અને આવ્યો વિસાન પડામાં. તો પહેલાં તો જો અહીંયા પણ માવો બનાવું છું, ચૂનો બૂનો નાખી દીધો છે અને કમેડવાનો બાકી છે. અને 20-25 જેવા ખોટી આવ્યા હતા અને એને ગાઢ્યા હતા રામ. અને આ પડામાં જો વિસો રહ્યો એ પાણી વારે છે. અને આ જીરું વિસાનું જોઈ લ્યો તમે.
તો હાલો માવો બનાવી નાખી પેલા. અહીંયા ડેટકો હાલે એમ જો બધું થાય ખેદાન મેદાન. બાકી વિસાભાઈ ખેતરમાં જીરું જબર થયું હો. બતાવું તમને એમ થઈ જાય ના બાકી જીરું હો. જો કીડીયુંની જેમ જીરું ઉગી ગયું. જો આ હે ને જીરું આપણે કાયલ પાવેલું છે, એટલે જો આમાં પાણી ઉપર ચડવા માંડ્યું છે કંઈક તો આ ઠારના લીધે. હજી તો કઈ વાંધો ન આવે આમાં, પાણી બાણી ઠાર આવે તોય. બાકી જીરું જમાવટનું છે ભાઈ, મહેનત એમ કરે રાઈટ ને દી. જો આમાં પાણી સારું કઈ ન ખતું.
આમાં કઈ તારું છે ને.
Wire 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 wire. તો વિસાનું જીરું પી ગયું એને હવે કરી ડેટકું બંધ. ને જો ખાઈ થઈ ગઈ ખાલી હવા જ રાતે. વિસાન ડેટકો બંધ કરી નાખો અને મારે ડેટકો બંધ કરી નાખો, મોટર અહીંયા ઓળીએ કરી નાખો બંધ. અને 12, 12:30 થઈ ગયા છે ને એક ફેરો ખોંટી આવ્યા હતા વીક જેવું એને કાઢ્યા. તો હવે મોટર કરી નાખી બંધ. રેઢિયા ઢોરાથી કંટારી અને ઉપાડ્યું જો ધાર્યું. હવે તો હાયલા એમ જ માનો. પેલા મજાક કરું હું. આપણે બોર્ડે હું પીળું હતું ને ત્યાં લેતો આવું, બાકી એવી હરી ન કરાય. હું ડેટકું બંધ કરવા ગયું ને માર્ગમાં પીળું હતું ધાર્યું આપણું દાદા મેકીને વીજ્યા હતા, એ હવે લેતો આવ્યો પાછું. અહીં ઓડિયો મેકી દઈશું. પછી આપણે 1 વાગે પાણી બંધ કરી અને બે હું આપણી વાડીએ. અને ભાઈ ધારિયા બારિયાનો કોઈ બી વ્યક્તિની છે ને રેઢિયા ઢોરને હે ને સારો ન કરવો, મારવા નહીં, કેમ કે એને બિચારાને જ્યાં લગન જીવે ત્યાં લગન એની વેદના સહન કરવી પડતી હોય. બાકી આપણે ક્યારેય ગમે એટલું આપણું ખાઈ ગયા એડા બેડા તો એ ક્યારેય એવો સારો કર્યો નહીં. અને જો મારે કેટલા બધા ઢોરા છે, એવું નહીં કે મારે કોઈ ઢોર નહીં, ઘણા બધા છે જો. એટલે કોઈ પણ પ્રકારના ધારિયા કે કોઈ પણ જાતના તમારે હે ને એને ઘા કોદા ન મારવા, કારણ કે એમાં એને ઘણું બધું પીડા ભોગવવી પડતી હોય. એટલે થોડુંક ધ્યાન રાખજો. ભલે ઝાટકા મશીન કે એવું તમે ગમે એ સાધન કે મશીન મેકી દેજો, પણ એને આવી રીતે ખોટી રીતે આપણે હેરાન ન કરવા, કારણ કે એને એક બે દિવસનું ન હોય, પછી એને હળો પડે, જીવાયતું થાય, એટલે ઘણું બધું એને સહન કરવું પડે. એના માટે આ થોડીક તકેદારી રાખજો. અને તમે બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બધાને જય માતાજી.